આ ભાઈ, કંઈક નાસ્તો તો કરાવ, ફૂલ ભૂખ લાગી છે મને.
ભાઈ, ભૂખ તો મને લાગી છે, પણ મારી પાસે ખાલી 20 રૂપિયા જ પડ્યા. આપણે બે 20 રૂપિયામાં શું ખાઈશું?
એ વાત તારી સાચી હો.
ભાઈ, 10 રૂપિયા મને આપો ને, હું પેટ ભરીને ખાઈશ.
પણ ભાઈ, મારી પાસે 20 રૂપિયા જ છે.
હા, તો એમાંથી 10 રૂપિયા દઈ દે ને, તો એ પેટ ભરીને ખાય છે.
ભલે ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
ભાઈ, તેને 10 રૂપિયા કેમ દેવા દીધા?
તારી પાસે 20 રૂપિયા હતા ને?
હા.
હા, તો એ 20 રૂપિયાનું આપણે કાંઈ નો ખાઈએ ગત. અને એવડે હું બોલ્યો કે 10 રૂપિયા મને આપો તો હું પેટ ભરીને ખાઈશ. તો આપણે એની પાછળ જાય, એ ક્યાં ખાય છે અહીંયા આપણે બેસી જઈશું પેટ ભરીને ખાવા.
હાલ.
ભાઈ, પણ તમે મારી વાહે કાં આવો હો?
ભાઈ, અમારે જોવું છે કે તું 10 રૂપિયાનું પેટ ભરીને ક્યાં કણે ખાસ.
કેમ કે અમારે પેટ ભરીને ખાવું છે એટલે તારી વાંહે આવી છે.
આલ્યો ભાઈ, તમારા 10 રૂપિયા પાછા. આ તો અમારી ભીખ માંગવાની ટ્રીક છે.
તો ભાઈ, હવે આ 10 રૂપિયાનું આપણે શું કરશું?
ઓલા 10 ક્યાં?
આર્યા.
હાલ તો આપણે ફાંકી ખાઈ લેવું અડધી અડધી.
હાલ.
એલા ઉઠો, હવાર પડી ગઈ. આજ શું હે તમને ખબર હે?
અરે ગમે એ હોય અને હોય તો મારે શું લેવા દેવા? હોવા દેતી હોય તો મને.
સવારે ઉઠ્યા હે એટલે કદાચ એને યાદ નહીં આજ શું હે ને ઈ. એલાવ થઈ ગયા તૈયાર?
હા, થઈ ગયો ત્યાં.
આજ શું હે ખબર હે તમને?
આજે હે શુક્રવાર અને શુક્રવાર હોય તો મારે શું લેવા દેવા?
યાદ જ નથી રહેતું.
રંધાઈ ગયું કે નહીં? મારે જવું છે જમીને બહાર.
હજી વાર હે જમવાને. આજ શું હે ખબર હે તમને?
આજે 11મા મહિનાની 11 તારીખ હે અને 11 તારીખ હોય તો મારે શું લેવા દેવા?
પણ આજ મારો જન્મદિવસ છે, તમને યાદ છે કે નહીં?
આજે તારો જન્મદિવસ હોય તો મારે શું લેવા દેવા? Happy birthday to you.
भोला भाला था, सीधा सादा था, मैं तो नादान था।
50-100 રૂપિયા આપને મને.
50-100 રૂપિયા આપું? ભાઈ, તું એક મહિનામાં આવી રીતે કેટલા રૂપિયાની ભીખ માંગે?
એક મહિનામાં માગીને 30,000 રૂપિયા કમાઈ લઉં.
વાહ ભાઈ, તું આખો મહિનો ભીખ માંગીને 30,000 રૂપિયા કમાસ તો તો તારે સારું કહેવાય. હું આખો મહિનો કામ કરું ને ત્યારે મને 20,000 રૂપિયા પગાર મળે છે. એમાં 10,000 રૂપિયા ઘરે ખાવા પીવાના દેવાના, 5,000 રૂપિયા છોકરાઓની નિશાનની ફી દેવાની, 2,000 રૂપિયા મારો ચા પાણીનો ખર્ચો અને 2,000 રૂપિયાનું ગાડીમાં પેટ્રોલ પુરાવવું અને વધ્યા 1,000 રૂપિયા. 1,000 રૂપિયાનો દર મહિને રિચાર્જ કરાવવું પડે. બોલ, મારી પાસે શું વધ્યું?
બાબાજી કા ઠુલ્લું વધ્યું.
તો ભાઈ, ગરીબ તું કહેવાય કે હું?
તું ગરીબ.
તો લાવ 10 રૂપિયા, મારે ચા પીવા જવું છે. ના ભાઈ, હાલે, હું તો મસ્તી કરું છું.
ભાઈ, 100 રૂપિયા જ ઘટે. મારે મારી ગર્લફ્રેન્ડ નો બર્થડે છે ને, તો મારે એને ગિફ્ટ આપવું છે.
હાલે, તો ગિફ્ટ શું આપવાનો હો તારી ગર્લફ્રેન્ડ ને, ઈ તો કે?
iPhone 16 Pro Max 1 TB.
એટલે મારી ઘરવાળી પાસે ઓલો ચાપુ વાળો ફોન હે અને તારે તારી ગર્લફ્રેન્ડ ને iPhone 16 Pro Max 1 TB લઈ દેવો હે.
તો હાલો તમે મારી ભેગા ભીખ માંગવા. ફાટેલો શર્ટ પહેરી લ્યો, તમે તમારી ઘરવાળી હાટુ આઈફોન લઈ લેજો.
ના, એવી રીતે મને મારી ઘરવાળી આઈફોન લેવા હાટુ હેરાન નથી કરતી કે મારે ભીખ માંગવી પડે.
અરે ભાઈ, મને તો મારી ગર્લફ્રેન્ડ બહુ હેરાન કરે. મારે શું કરવું? મારી કોઈ વાત સાંભળતી જ નથી.
હા, તો લગ્ન કરી લે ને, સીધી દોરી જેવી થઈ જાય, જરા ઊંચી નીચી ન થાય. ખમ, હું મારી ઘરવાળીને ફોન કરું અને તને ડેમો બતાવું.
હાલો.
શું રાંધ્યું હે?
ખીચડી બનાવી હે.
ખીચડી નહીં હાલે મારે, પનીરનું શાક બનાવ.
શાક સેવ ટમેટાનું બનાવ્યું હે, ખાવું હોય તો ઘરે આવજો, નકર બાર વડાપાઉં ખાઈ લેજો.
હા, શું થયું ભાઈ?
કાંઈ નહીં ભાઈ, લાવા શર્ટ. કાલે ક્યાં ચૂકે ભીખ માંગવા બેવાનું હે?
આગલા ચોકે.
ભલે હાલ. હું કે ભાઈ, હારું ને?
હારું ઓ ભાઈ.
સારું ને ભાઈ?
હારું ઓ ભાઈ, બેહો જલ્દી, હાલો ગાડીમાં ફટાફટ.
હાલ ભાઈ, વાય વાય જા.
તું વાહે વયો જા ભાઈ.
તારો વજન કેટલો હે?
47.
મારો 80 કિલો હે ભાઈ, મારે આગળ બેવું પડે.
આગળ તો હું બેહીશ ભાઈ.
આગળ તો હું જ બેવાનો હો.
ના ના ભાઈ, આગળ હું બેહીશ.
તને કીધું ને આગળ હું બેવીશ.
અરે હું આગળ બેહીશ, અરે આગળ તો હું જ બેહીશ.
તને કીધું ને. ગમે તે આગળ તો હું જ બેહીશ.
અરે ભાઈ, તમે બે બાજુમાં ને જેને આગળ બેહવું હોય ને એ 1000 રૂપિયાનું પેટ્રોલ પુરાવે.
ભાઈ, વાહે બેહવાની મજા આવે કા?
અરે વાહે બેવાની આખી મજા જ અલગ કે ભાઈ, કે ઉપાધિ ને આરામથી હુતા હુતા જવાનું.
હા, અહીંયા હવાઈ મસ્તી નહીં આવે ભાઈ.
અને હું તો પહેલેથી ભાઈ વાહે જ બેહું, આગળ બેતો જ નથી. આગળ કોણ ઉપાધિ કરે એવી?
હવેથી હું વાહે જ બેહીશ ભાઈ.
એટલો બધો તમને બેને વાહે બેહવાનો શોખ હોય તો એકાદી સેકન્ડ હેન્ડ ગાડી લઈ લ્યો ને.
મારી પાસે ગાડી લેવાના પૈસા નથી. હાલ ભાઈ, હું જાઉં છું.
પૈસાનું નામ પડ્યું તો મારા બેટો ભાગી ગયો. બોલ ભાઈ, મારી પાસે તો ગાડી લેવાના પૈસા પડ્યા છે, પણ ક્યાંથી લેવી સમજાતું નથી.
અરે ભાઈ, સેકન્ડ હેન્ડ ગાડી લેવી હોય ને તો કાર્સ 24 માંથી આમનામ બેઠો રે, હું તને ન્યા લઈ જાઉં.
એટલે આનો ફોન અત્યારે ક્યાંથી આવ્યો? હમણાં ફોન ઉપાડીશ ને એટલે સીધા પૈસા જ માગશે.
ઉપાડ ને ભાઈ, કાંઈક થઈ છે.
હાલો સુરા, મારા પૈસા ક્યારે દઈશ તું?
અ ભાઈ, તારો અવાજ નથી આવતો. હાલો.
હાલો.
હાલો હાલો.
આવા ખોટા નાટક નો કરાય, પૈસા નો દેવા હોય ને તો ના પાડી દેવાય.